નમસ્કાર મિત્રો મિત્રો સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલમાં. આજની વિડીયોમાં વાત કરીશું આજે તારીખ દસ જૂનથી લઈને પંદર જૂન સુધી ગુજરાતમાં કેવું રહેશે હવામાન, આવનારા દિવસોમાં વરસાદની કેટલી શક્યતા છે, પવનનું પ્રમાણ કેટલું રહેશે, ઉપરાંત ભેજનું પ્રમાણ કેટલું રહેશે, ગરમીનું પ્રમાણ કેટલું રહેશે, તમામ પ્રકારની માહિતી આ એક વિડીયોમાં તમને આપી દઈશું. પ્રથમ મિત્રો વાત કરીએ તો ગુજરાતમાં ગઈકાલે પાંત્રીસ જેટલા તાલુકામાં વરસાદ નોંધાઈ ગયો છે. મહત્વનું છે કે ગઈકાલે ગુજરાતના પાંત્રીસ જેટલા તાલુકામાં ધોધમાર વરસાદ પડ્યો હતો, જેમાં અમદાવાદ, સુરત, વડોદરા, ભરૂચ, ભાવનગર સહિત ઘણા જિલ્લામાં વરસાદનું આગમન થયું હતું. બીજી તરફ મધ્ય ગુજરાતના આણંદ જિલ્લામાં પણ અમી છાંટણા જોવા મળ્યા હતા. હવામાન વિભાગના મતે મિત્રો આજે ગીર સોમનાથ, અમરેલી, ભાવનગર, મહીસાગર, પંચમહાલ, દાહોદ, વડોદરા, છોટાઉદેપુર, ભરૂચ, નર્મદા, સુરત, તાપી, ડાંગ, વલસાડ અને નવસારીમાં મુખ્યત્વે વરસાદ પડી શકે છે. બાકી મધ્ય ગુજરાત અને ઉત્તર ગુજરાતના પણ કોઈ કોઈ ભાગોમાં છાંટાછૂટી અને કોઈ જગ્યાએ હળવા મધ્યમ વરસાદી ઝાપટા પણ થઈ શકે છે. બીજી તરફ મિત્રો પવનની વાત કરી દઈએ તો આજે કચ્છ અને સૌરાષ્ટ્રના અનેક ભાગોમાં વીસથી લઈને પાંત્રીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન પણ ફૂંકાઈ શકે છે. હવે મિત્રો અત્યારે જ્યારે ધીમે ધીમે અરબી સમુદ્રના ભેજવાળા પવનો મળી રહ્યા છે, બીજી તરફ વાદળછાયું વાતાવરણ છે, જેના ભાગરૂપે થઈને કચ્છ ઉપરાંત ઉત્તર ગુજરાતના પણ અનેક ભાગોમાં હજુ પણ બફારાનો અહેસાસ થશે, ગરમીનું પ્રમાણ વધારે લાગી શકે છે. ત્યારબાદ મિત્રો હવે અત્યારે જ્યારે ચોમાસાનું આગમન ધીમે ધીમે આગળ વધી રહ્યું છે, ત્યારે ચોમાસું કહી શકાય કે ભારતના પૂર્વ તરફના વિસ્તારથી આગળ નથી વધી રહ્યું, પરંતુ મિત્રો આપણે જોઈ શકીએ છીએ કે મહારાષ્ટ્રના અંદાજિત ચાલીસથી પચાસ ટકા વિસ્તારને ચોમાસાએ આવરી લીધું છે અને ચોમાસું ઝડપથી આગળ પણ વધી રહ્યું છે. જો ચોમાસું આ જ ગતિએ આગળ વધશે તો તારીખ પંદર જૂન સુધીમાં ગુજરાતમાં પણ ચોમાસું દસ્તક આપે તેવી શક્યતા હાલ દેખાઈ રહી છે. બીજી તરફ મિત્રો સિસ્ટમની વાત કરી દઈએ તો અરબી સમુદ્રમાં એક સાયક્લોનિક સિસ્ટમ સર્જાઈ છે, પૂર્વ ભારતમાં એક સાયક્લોનિક સિસ્ટમ સર્જાઈ છે, આ બંગાળની ખાડીમાં એક સાયક્લોનિક સિસ્ટમ સર્જાઈ છે. ઉપરાંત મિત્રો અત્યારે જે સિસ્ટમો સર્જાઈ છે ઉપરાંત ચોમાસાનું પણ આગમન થયું છે, જેના ભાગરૂપે થઈને દક્ષિણ ભારત અને પૂર્વ ભારતના અનેક ભાગોમાં જોરદાર વરસાદ થઈ રહ્યો છે. અત્યારે જે સાયક્લોનિક સિસ્ટમ ખાસ કરીને સક્રિય થયું છે તેમાં મહારાષ્ટ્રથી કેરળ લઈને એક ટ્રફ રેખા પણ સર્જાઈ ગઈ છે, જેના ભાગરૂપે થઈને મહારાષ્ટ્રમાં જોરદાર વરસાદ થઈ રહ્યો છે અને આ સાયક્લોનિક સિસ્ટમનો ઘેરાવો થોડો વધારે મજબૂત હોવાને કારણે દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્ર પણ તેનાથી પ્રભાવિત થયું છે. અનેક જિલ્લામાં જોરદાર વરસાદ પણ નોંધાઈ ગયો છે. મિત્રો આપણે અગાઉ પણ માહિતી આપી હતી કે ગુજરાતના અનેક વિસ્તારમાં એક ઇંચથી લઈને ત્રણ ઇંચ સુધીના વરસાદ થઈ શકે છે. ત્યારે ગઈકાલે કહી શકાય કે છોટા ઉદેપુર જે વિસ્તાર છે એ છોટા ઉદેપુરના જે ગ્રામ્ય વિસ્તારો છે તેમાં અઢી ઇંચ જેટલો મિત્રો વરસાદ નોંધાઈ ગયો છે. આપણે અગાઉ પણ માહિતી આપી હતી, અનુમાન લગાવ્યું હતું કે એકથી ત્રણ ઇંચ સુધીના વરસાદ થઈ શકે છે, તો ધોધમાર વરસાદ વરસ્યો હતો. હવે મિત્રો, જ્યારે ચોમાસું ધીમે ધીમે આગળ વધી રહ્યું છે ત્યારે હવે જો અરબી સમુદ્રની સાયક્લોનિક સિસ્ટમમાં ચોમાસાને વધુ પ્રભાવિત નહીં કરે તો પંદર જૂન સુધીમાં ગુજરાતમાં એક વરસાદનું આગમન થાય અને એક ચોમાસાનો વરસાદ જોવા મળે. અત્યારે જે ગુજરાતમાં એક્ટિવિટી થઈ રહી છે તે પ્રી મોન્સૂન એક્ટિવિટી છે અને પ્રી મોન્સૂન એક્ટિવિટીનો વરસાદ પણ થઈ રહ્યો છે. બીજી તરફ મિત્રો, આપણે અગાઉ પણ માહિતી આપી હતી કે આ વખતે ગુજરાતમાં થંડરસ્ટોર્મ એક્ટિવિટી વધારે સર્જાશે, અરબી સમુદ્ર પણ વધારે સક્રિય થશે, જેના ભાગરૂપે થઈને વીજળીના ભયંકર કડાકા ભડાકા થશે અને વીજળી પડવાના પણ ચાન્સીસ વધી રહ્યા છે. એટલે મિત્રો, ગૂગલ પ્લે સ્ટોર ઉપર દામિની નામની એક સરકારી એપ્લિકેશન છે, જે વીજળી પડવાના હોય તેના સાતથી લઈને એકવીસ મિનિટ પહેલાં તમને ચેતવણી આપી દે છે. એટલે મિત્રો, આ એપ્લિકેશન ડાઉનલોડ કરી લેજો, ચોમાસા પૂરતી ચોક્કસથી આ ડાઉનલોડ કરી લેજો, જેથી ખેતરમાં કોઈ ખેત ખેતી કરતું હોય અથવા તો રાત્રે કોઈ કામ કરતા હોય તો એપ્લિકેશનના માધ્યમથી તેમને ખ્યાલ આવે કે મારા વિસ્તારમાં ભયંકર વીજળી થઈ રહી છે, તો સુરક્ષિત જગ્યાએ જતા રહીએ અને આપણે આપણા પશુઓ અને આપણા પોતાનો પર જીવ બચાવી શકીએ. ત્યારે મિત્રો, હવે તારીખ પ્રમાણે તમને જણાવીશું કે ગુજરાતમાં વરસાદની તીવ્રતા ક્યાં ક્યાં જોવા મળી શકે છે. પ્રથમ વાત કરીએ તો મિત્રો, આજે તારીખ થઈ ગઈ છે દસ જૂન થઈ ગઈ છે, તો દસ જૂનના રોજ ગીર સોમનાથ, અમરેલી, ભાવનગર, જુનાગઢ, બોટાદ, આણંદ, પંચમહાલ, દાહોદ, છોટાઉદેપુર, વડોદરા, ભરૂચ, નર્મદા, સુરત, તાપી, ડાંગ, નવસારી, વલસાડ અને દાદરા અને નગર હવેલીમાં પણ વરસાદની શક્યતા રહેલી છે. આ મિત્રો સૌથી વધારે પ્રભાવિત થનારા વિસ્તારો છે, જેની અંદર વરસાદની શક્યતા આજ રોજ વધુ રહેલી છે. ત્યારે બીજી તરફ કચ્છમાં જો લોકલ ડેવલપમેન્ટ સર્જાઈ જાય, ભેજવાળા પવનો સર્જાય અને કાળા ડિબાંગ વાદળો સર્જાય તો કચ્છમાં પણ લોકલ ડેવલપમેન્ટને કારણે આ જે વિસ્તારો દર્શાવે છે તેમાં પણ વરસાદની શક્યતા થઈ શકે છે. સાબરકાંઠા અને અરવલ્લીના પણ કોઈ કોઈ ભાગોમાં વરસાદની શક્યતા રહેલી છે. અમદાવાદમાં વરસાદનું પ્રમાણ થોડું ઓછું રહેશે, થોડું આપણે હજુ પણ રાહ જોવી પડશે, પરંતુ અમદાવાદમાં લોકલ ડેવલપમેન્ટ સર્જાઈ જાય તો જે તે વિસ્તારમાં છાંટાછૂટી અથવા તો નાનકડા એક બે મિનિટ અથવા તો પાંચ મિનિટના નાનકડા વરસાદી ઝાપટા પણ થઈ શકે છે. ત્યારબાદ મિત્રો, વાત કરીશું તારીખ અગિયાર જૂનની, તો અગિયાર જૂને પણ જુનાગઢ, અમરેલી, ગીર સોમનાથ, ભાવનગર, બોટાદ, આણંદ, ખેડા, મહીસાગર, દાહોદ, પંચમહાલ, વડોદરા, છોટાઉદેપુર, ભરૂચ, નર્મદા, સુરત, તાપી, નવસારી, ડાંગ અને વલસાડ અને દાદરાનગર હવેલીમાં વરસાદની શક્યતા રહેલી છે. કારણ કે જે સાયક્લોનિક સિસ્ટમ સર્જાયું છે તે અત્યારે મહારાષ્ટ્ર સુધી અસર કરી રહ્યું છે, જેના ભાગરૂપે થઈને આ બધો વિસ્તાર છે અત્યારે પ્રભાવિત પણ થઈ રહ્યો છે. ખાસ કરીને આ વિસ્તારોમાં વરસાદની શક્યતા સૌથી વધુ રહેલી છે અને કહી શકાય કે ઉત્તર ગુજરાતમાં પણ ધીમે ધીમે ક્લાઉડ ફોર્મેશન સક્રિય થશે અને જે તે વિસ્તારમાં લોકલ ડેવલપમેન્ટના કારણે પણ વરસાદ થશે, પરંતુ ઉત્તર ગુજરાતમાં સામાન્ય રીતે થોડી હજુ પણ રાહ જોવી પડે તેવી શક્યતા છે. ગુજરાતના પૂર્વ તરફના વિસ્તારમાં ચોક્કસથી વરસાદી માહોલ સર્જાય, જેમાં અરવલ્લી, મહીસાગર, દાહોદ, પંચમહાલ અને છોટાઉદેપુરના અનેક ભાગોમાં તારીખ અગિયાર જૂને વરસાદ થઈ શકે તેવી સંભાવના દેખાઈ રહી છે. ત્યારબાદ મિત્રો, તારીખ બાર જૂનની વાત કરીએ તો બાર જૂને પોરબંદર, રાજકોટ ઉપરાંત બોટાદ, ભાવનગર, અમરેલી, ગીર સોમનાથ, જુનાગઢ, દીવ, ભરૂચ, આણંદ, ખેડા, મહીસાગર, દાહોદ, પંચમહાલ, છોટાઉદેપુર, વડોદરા, નર્મદા, સુરત, તાપી, નવસારી, ડાંગ અને વલસાડમાં વરસાદ જોવા મળશે. પરંતુ મિત્રો, બાર તારીખે જે વરસાદની તીવ્રતા છે એ નોંધપાત્ર સામાન્ય ઘટાડો થાય તેવી શક્યતા છે, કારણ કે જે અરબી સમુદ્રમાં જે સાયક્લોનિક સિસ્ટમ સર્જાયું છે તે ધીમે ધીમે બાર તારીખથી નબળું પડતું જણાય, જેમાં ખાસ કરીને મિત્રો આ વરસાદની શક્યતા સૌરાષ્ટ્રના દરિયાપટ્ટી વિસ્તારો ઉપરાંત દક્ષિણ ગુજરાતના દરિયાપટ્ટી વિસ્તારમાં બાર તારીખે વરસાદ વધારે જોવા મળશે. હવે મિત્રો, તારીખ તેર જૂનની વાત કરી દઈએ તો તેર જૂને પણ સૌરાષ્ટ્રનો દક્ષિણી પટ્ટો, મધ્ય ગુજરાત ઉપરાંત દક્ષિણ ગુજરાતના અનેક ભાગો જૂનાગઢ, અમરેલી, બોટાદ, ભાવનગર, ગીર સોમનાથ, વડોદરા, ભરૂચ, છોટાઉદેપુર, નર્મદા, તાપી, સુરત, નવસારી, ડાંગ, વલસાડ, દાદરાનગર હવેલીમાં પણ છૂટો છવાયો વરસાદ થઈ શકે છે. તેર તારીખે વરસાદનું પ્રમાણ થોડું, જે અત્યારે વરસાદ પડી રહ્યો છે તેની તીવ્રતામાં નોંધપાત્ર ઘટાડો થાય તેવી શક્યતા દેખાઈ રહી છે. ત્યારબાદ મિત્રો, તારીખ ચૌદ તારીખની વાત કરી દઈએ તો ચૌદ અથવા તો પંદર તારીખે ચોમાસું ગુજરાતમાં આગમન કરી દે તેવી શક્યતા છે, પરંતુ આપણને ચોમાસાનો વરસાદ એકદમથી નહીં મળે, કારણ કે જોડે જોડે સિસ્ટમો સક્રિય થાય તે પણ મહત્ત્વનું છે. તેમ છતાં મિત્રો, તારીખ ચૌદ અને પંદરની ભેગી આગાહીની વાત કરીએ તો તેમાં પણ સૌરાષ્ટ્રના દક્ષિણી પટ્ટો, જૂનાગઢ, અમરેલી, ભાવનગર, ગીર સોમનાથ ઉપરાંત મધ્ય ગુજરાતના વડોદરા, છોટાઉદેપુર, ભરૂચ, નર્મદા, દક્ષિણ ગુજરાતના સુરત, તાપી, ડાંગ, નવસારી, વલસાડ અને દાદરાનગર હવેલીમાં પણ વરસાદની શક્યતા રહેલી છે. એટલે મિત્રો, એકંદરે તમને જણાવી દઈએ કે પંદર તારીખ પહેલાં ગુજરાતમાં ચોમાસું દસ્તક આપે અને અત્યારે જે સાયક્લોનિક સિસ્ટમ પર સક્રિય થઈ છે, બંને વસ્તુના કારણે ગુજરાતમાં ધીમે ધીમે પ્રી મોન્સૂન એક્ટિવિટી અને હવે ચોમાસાનો વરસાદ પણ ધીમે ધીમે આવનારા દિવસોમાં જોવા મળી શકે છે. કચ્છ અને ઉત્તર ગુજરાતને થોડો વરસાદ માટે રાહ જોવી પડશે, કારણ કે મિત્રો, આપણને ખ્યાલ છે કે જ્યારે પણ ચોમાસું સક્રિય થાય છે ત્યારે દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રનો જે ભાગ છે તેમાં સૌથી પહેલાં તેનું આગમન થતું હોય છે અને ધીમે ધીમે તે ઉત્તર તરફ આગળ વધતું હોય છે. ત્યારબાદ મધ્ય ગુજરાત, ઉત્તર ગુજરાત અને કચ્છને તેનો લાભ મળતો હોય છે. એટલે મિત્રો, એક આ વરસાદનું પૂર્વાનુમાન છે જે તમારી સમક્ષ રજૂ કર્યું છે.
હવે મિત્રો, એક સેટેલાઇટ બેઝના માધ્યમથી સમજવાનો પ્રયત્ન કરીશું કે ક્લાઉડ ફોર્મેશન અત્યારે ગુજરાતમાં ક્યાં જોવા મળી રહ્યું છે અને ક્યાં વધારે તેની અસર જોવા મળી રહી છે. અત્યારે જોઈ શકો છો કે અરબી સમુદ્રની સાયક્લોનિક સિસ્ટમ છે તે મહારાષ્ટ્રથી લઈને કેરળ સુધી તેની ટ્રફ રેખા સર્જાઈ ગઈ છે, જેના ભાગરૂપે તેને દક્ષિણ ભારત અને ગુજરાતને પણ વરસાદ મળી રહ્યો છે. હવે મિત્રો, ક્લાઉડ ફોર્મેશનના માધ્યમથી તમે જોઈ શકો છો કે આવનારા દિવસોમાં ગુજરાતની વરસાદમાં તીવ્રતા છે નોંધપાત્ર ધીમે ધીમે ઘટાડો થાય, પરંતુ મિત્રો, દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્ર હજુ પણ આગામી પંદર જૂન સુધી પ્રભાવિત રહે, જે તે વિસ્તારમાં હળવા મધ્યમ વરસાદી ઝાપટા ચાલુ રહેશે, છૂટો છવાયો વરસાદ પણ રહેશે. એટલે પ્રી મોન્સૂન એક્ટિવિટીની શરૂઆત આપણને જે થઈ છે તે પ્રમાણે હજુ પણ જોવા મળનારી છે. અત્યારે ચોમાસું ભારતના અંદાજિત ત્રીસથી ચાલીસ ટકા વિસ્તારોને આવરી લીધું છે, ત્યારે મહારાષ્ટ્રનો પણ પચાસ ટકા વિસ્તાર કવર થઈ ગયા છે અને એ ધીમે ધીમે આગળ વધી રહ્યું છે. તે પ્રમાણે જોતા લાગી રહ્યું છે કે પંદર જૂન સુધીમાં ગુજરાતમાં પણ ચોમાસું દસ્તક આપે અને અરબી સમુદ્રની જે સાયક્લોનિક સિસ્ટમ છે તેની અસર આપણને છે કે ચૌદ પંદર તારીખ સુધી જોવા મળે અને હળવા મધ્યમ વરસાદી ઝાપટા પણ થઈ શકે છે. વરસાદના વિસ્તારો તો મિત્રો તમને અગાઉનો જે મેપ હતો તેમાં દર્શાવી દીધા છે. પંદર તારીખથી કચ્છ અને સૌરાષ્ટ્રના પણ અનેક ભાગો પ્રભાવિત થાય, જે તે વિસ્તારોમાં હળવા મધ્યમ વરસાદી ઝાપટા ચાલુ રહેશે અને આવનારી તારીખ સોળ તારીખથી અરબી સમુદ્ર અને બંગાળની ખાડી પણ વધારે એક્ટિવ થશે. બીજી તરફ ચોમાસું પણ ઝડપથી આગળ વધશે, જેની સંયુક્ત સિસ્ટમોના ભાગરૂપે થઈને ગુજરાત સહિત અનેક રાજ્યોમાં જોરદાર વરસાદની શક્યતા રહેલી છે. મિત્રો, આ વખતે મહારાષ્ટ્રથી કેરળ લઈને જે વરસાદ જોવા મળશે તે ભયંકર વરસાદ હશે. કોઈ કોઈ વિસ્તારમાં તો એક જ દિવસમાં પચીસ ઇંચ કરતાં પણ વધારે વરસાદ નોંધાઈ જશે. આવનારા દિવસોમાં ગુજરાતમાં પણ એવી શક્યતા છે, જેમાં સૌરાષ્ટ્રના દક્ષિણી પટ્ટામાં આવનારા દિવસો એટલે કે ચોમાસામાં જોરદાર વરસાદ થાય. કોઈ કોઈ વિસ્તારમાં તો વીસથી લઈને પચીસ ઇંચનો એક દિવસનો વરસાદ પણ નોંધાઈ જાય તેવી શક્યતા છે. અને આ વખતે થંડરસ્ટોર્મ એક્ટિવિટી વધારે થશે, ભયંકર થશે, વીજળી પણ પડવાના ચાન્સીસ રહેલા છે. એટલે મિત્રો, અગમચેતીના ભાગરૂપે થઈને તમને ટેકનોલોજીના માધ્યમથી પણ જણાવી દીધું છે કે એક એપ્લિકેશન ડાઉનલોડ કરી લેજો, જેનું નામ છે દામિની એપ્લિકેશન, જેથી આપણને આપણો પોતાનો જીવ ન ગુમાવવો પડે અને અન્યને પણ આપણે એપ્લિકેશન શેર કરીશું. ગવર્મેન્ટ એપ્લિકેશન છે, ડાઉનલોડ કરી લેજો એટલે તમને ખ્યાલ આવી જશે. તો ચાલો મિત્રો, ફરીથી હવામાનની લેટેસ્ટ માહિતી લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.